નમસ્કાર મિત્રો, આજે જીવતી વાર્તામાં આપના માટે ફરી એક વાર્તા લઈને આવ્યો છું. અને આ આમ તો વાર્તા છે ગામડા ગામની વાર્તા છે. આ વાર્તામાં જે પાત્ર છે એ આમ તો અમારા ગામનું જ પાત્ર છે, વજુબાપુ. વજુબાપુ ટપાલી. વજુબાપુ એટલે એવું પાત્ર કે જિંદાદિલ અને ખૂબ મજાકી અને વાત વાતમાં એને સેન્સ ઓફ હ્યુમર એની એટલી બધી સારી કે એને વાત વાતમાં આમ મજાક એને આવી જાય. તમને એક એની વાત કરું તો પહેલાં તો એનો દેખાવ, બાપુની નીચી થડી અને મોટી દાઢી રાખે અને પોસ્ટમેનની એમની નોકરી. અમારા ગામની બાજુમાં પાટી ગામ, ત્યાં એમની નોકરી. પાટી જ પાટી ગામમાં જે રહેતા હતા ત્યાં કોઈનું ભાડાના મકાનમાં રહેતા હતા. પાટી ગામમાં મુખ્યત્વે પટેલોની વસ્તી અને પટેલોના પ્રિય પાત્ર એવા વજુબાપુ. આમ પોતે બાવાજી એટલે પટેલ લોકો એને સાચવતા પણ સારા અને વજુબાપુનો ઠેકડી કરવાનો સ્વભાવ. તો આ વાત છે લગભગ ત્રીસેક વર્ષ પહેલાંની છે, ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાંની. તો ત્યારે અમારા ગામમાં હીરાના એવા કારખાના નહીં, તો લોકો રોજગાર માટે ખાસ કરીને હીરા ઘસવા માટે આજુબાજુ પાટી ઉગામેડી ત્યાં જતા. તો અમારા ગામનું જ એક ગ્રુપ, એ લોકો પાટી હીરા ઘસવા માટે જતા. તો ત્યારે અપડાઉન માટેનું સ્પેશિયલ સાધન સાયકલ. તો સવારમાં એ બધા સાયકલ લઈ અને સાયકલની પાછળ ટિફિન બાંધી અને પાટી જવા નીકળી જાય. અત્યારે તો પાટી ઝીંઝાવદરનો રોડ છે, એ વખતે કાચી કાચો રસ્તો ટૂંકમાં રોદા રળિયાવાળો. તો એ રોદા રળીએ ટિફિન લઈને જાય તો ટિફિનના એક ખાનામાં છાશ હોય એટલે એ પાછી છલકાતી જાય ને થેલીઓ બગડી હોય ને ક્યારેક ટીપા પડતા જતા હોય. તો વજુ બાપુએ આ બધું જોયું હોય જતા આવતા. તો એ જે ટીમ હતી હીરા ઘસવા જતા હતા, એમાં અલગ અલગ પાંચ છ જણા હતા. એમાં અમારા એક એક બે કાકા હતા, મોહબ્બતસિંહ કાકા, એક અમારે દોલુભાઈ હતા અને એવા ચાર પાંચ વ્યક્તિ બધા, એક પ્રવીણભાઈ કરીને હતા. એ બધા હીરા ઘસવા જાય. તો એક વખત આ બધાએ જાય હીરા ઘસવા, એટલે ત્યાં બપોર સુધી હીરા ઘસે અને બપોરે કારખાનામાં તે લોકો ટિફિન જમી લે. તો વજુ બાપુએ એકવાર આ બધાને કીધું કે તમે અહીંયા કારખાનામાં જમો છો તો અહીંયા આપણા ઘરે આવી જતા હો અને આપણે ત્યાં ઘરે આગળ મેળી છે, તો મેળીએ તમારે ઘડીક આરામ થાય, બપોરનો સમય તો આમ તો રેસ્ટ હોય. તો એ બધાએ એ વજુ બાપુની વાત સ્વીકારી લીધી અને બપોરે જમવા માટે એ લોકો ટિફિન લઈ અને વજુ બાપુની મેળીએ જતા રહે. તો મેળી એટલે કે એ જે ડેલાના ખાનાની ઉપર જેવો હોય, નાની એવી રૂમ જેવી, એવી મેળી હતી અને નીચી થડીની મેળી. મેળીની આગળ પાછી અટારી હોય, ઝરૂખા જેવી બનાવેલી. તો આ બધાને મજા આવી. એ લોકો બપોરે જાય ત્યાં ટિફિન ખાય અને ઘડીક આરામ કરે. અને પછી તો વજુ બાપુએ કીધું કે હવે તમે આ ઝલકાવતા ઝલકાવતા છાશ લાવો છો તો છાશે ન લાવતા, આ તમારા માતામાં એક ઘરેથી વધુ લઈ આવશે, અહીંયા અમારે પટેલના ઘરે છાશની તાણ ન હોય. એટલે પછી આ લોકો છાશે તે ઘરેથી નહોતા લાવતા, ખાલી ટિફિન લાવે અને વજુ બાપુ બપોરે એમને છાશ આપી દે અને બધા વજુ બાપુની મેળીએ જમે. તો આ તો રોજનો સિલસિલો થઈ ગયો. અને હા, વજુબાપુ પોસ્ટમેન એટલે પહેલાં શું હતું કે ગામમાં અમુક જે ખરેખર છાપા વાંચવાના શોખીન હોય એ છાપા મંગાવતા, પણ એ છાપા પોસ્ટમેનની સાથે આવતા નિંગાળાથી. તો વજુબાપુ અલગ અલગ પ્રકારના છાપા, ગુજરાત સમાચાર હોય, સંદેશ હોય, સૌરાષ્ટ્ર સમાચાર હોય, એ બધા છાપા લાવે અને લગભગ આ ટાઈમ આ લોકોને જમવાનું થાય અને વજુબાપુ પોસ્ટનો ઠેલો લઈને આવે ને સાથે છાપા આવે. તો એ વજુબાપુ એ બધાને છાપા આપી દે, તમે જોઈ લો, હું જાઉં ત્યારે પછી પાછા બધાને વાંચવા જેના જેના છે એને પહોંચાડી દઈશ. તો એ બધાએ પાછા જમી અને છાપા વાંચે. તો છાપામાં ખાસ છે ને એ લોકો તેલના ડબ્બાના ભાવને એવું બધું આવતું હોય છે, એ એ વાંચે. તો અમારે મોહબ્બતસિંહ કાકા કહે કે હમણાં તેલના ભાવમાં વધારો આવ્યો, હમણાં તેલના ભાવ ઘટ્યા, હમણાં તેલનું બજાર વધ્યું, એવું બધું વાંચતા હોય. તો આ હમણાં જે તેલ થોડુંક બજાર ઘટ્યું છે એના ઉપરથી મને આ વાત યાદ આવી. મોટાભાઈને ફોન હતો કે તેલ હમણાં ઘટ્યું છે, તારે જરૂર હોય તો ડબ્બા લઈ લેજે. તો એના ઉપરથી એણે આ મને વાત કરી હતી. બીજી વાત છે એટલે મને તમારી સાથે શેર કરવાનું મન થયું.
તો મોહમ્મદ કાકાને એ બધા એ તેલની ચર્ચા કરતા હોય, વજુબાપુ રમૂજી સ્વભાવના. તો એક દિવસ આવી જ રીતે પ્રવીણભાઈ એના ડબ્બામાં શેકેલા મરચાં લાવ્યા હતા અને સવાર સવારમાં ટિફિનમાં શાકનો ટાઈમ રહે ન રહે, બાકી રોટલી હોય, આવું કંઈ મરચાં બરચાં હોય, અથાણું હોય અને છાશ હોય, જીવન. તો વજુબાપુએ આ ઘણા દિવસ ચર્ચા સાંભળી કે તેલના ભાવ વધ્યા ઘટ્યા, હમણાં તેલના ભાવમાં ઉછાળો. તો વજુબાપુ ચૂંગી પીવે ચલમ. તો બેઠા બેઠા ત્યાં થેલો લઈને આવ્યા હતા અને ત્યાં નીચે એના ઘરે ચૂંગી પીતા હતા. ત્યાં પાછું આજે એ ચર્ચા સાંભળી. વજુબાપુએ નીચી થડીની મેળીને અડધો દાદરો ચડ્યા ત્યાં તો એનું મોઢું દેખાણું. તો આ બધા મોહબ્બત કાકાને એ બધા ટિફિન જમતા હતા અને પ્રવીણભાઈ શેકેલા મરચાં લાવેલા. તો એ એક હાથમાં શેકેલા મરચાં ખાય અને રોટલી ખાય ને છાશ પીતા જાય. એટલે વજુ બાપુએ ફીંગીની સટ મારતા મારતા કીધું કે તમારે એલ્યા ખાવા શેકેલા મરચાં અને મારી છાશ, નથી લાવતા શાક કે નથી લાવતા દાળ ભાત, તો તમારે તેલનો ભાવ વધે કે ઘટે તમારે શું ફેર પડે, એમ કરીને હસવા લાગ્યા અને પહેલાં પણ બધા ખૂબ હસ્યા. તો એ વાત આમ તો નાની એવી છે, પણ રમૂજી આ તેલના ભાવ વધઘટ થયા એના ઉપરથી રમૂજી વાત હતી એટલે આપને સાથે શેર કરવાનું મન થયું. તો આ જીવતી વાર્તા તેલનો ભાવ, આશા રાખું આપણને આપ સૌને આ વાર્તા પસંદ આવી છે. તો પસંદ આવી હોય તો કોમેન્ટ કરી જણાવજો. ગામડા ગામની આવી નાની નાની વાતો હું ક્યારેક લઈને આવીશ. અમારા ગામમાં તો આવી બધી લગભગ બધા ગામમાં બનતી હોય ઘટના એવું, પણ આવી બધી રમૂજી ઘણી ઘટનાઓ બનતી હોય છે. તો હું આ મારા ગામની આવી વાતો લઈને આપની સમક્ષ આવીશ. જો આપને મજા આવે તો કોમેન્ટ કરજો. આશા રાખું કે આપને પસંદ પડશે. આભાર. જય હિન્દ, જય ભારત.